પોરબંદરના હાથી કેમિકલ વિસ્તારમાં દારૂ પીને એક પતિ પત્ની રોડ પર ડખ્ખો કરતા હતા, ત્યારે કોઈએ એકસો એક્યાસીને જાણ કરી હતી. ત્યારે મહિલા હેલ્પલાઇન સેવાની ટીમે તેને પકડીને ઉદ્યોગનગર પોલીસને સોંપતા બંને વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. જેના કારણે ગુજરાતમાં દારૂબંધી છે તેવા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરમાં દારૂના વ્યસનીઓ માત્ર પુરુષો જ નહીં, અનેક મહિલાઓ પણ છે, તેની સાબિતી અવારનવાર પોલીસ ચોપડેથી મળે છે. આ બનાવ અંગે ઉદ્યોગનગર પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ સરવૈયાએ એવા પ્રકારનો ગુનો નોંધ્યો છે કે મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસીની ટીમે જુબેલીથી હાથી કેમિકલવાળી ગળીમાંથી દારૂ પીધેલી હાલતમાં મનીષ મોહન ડાભી અને તેની પત્ની મનીષા મોહન ડાભીને પકડીને લાવી છે. આ બંને સમતોલપણું જાળવી શકતા ન હોય તેમ લથડિયા ખાતા હતા. આથી બંને સામે પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં દારૂની બદી બેફામ વધી છે અને પોલીસ તેને અટકાવવા માટે ભરપૂર પ્રયત્નો કરીને કામ કરી રહી છે. તેમ છતાં ગાંધીના ગામમાં નશાખોરો અને દારૂના ધંધાર્થીઓ સુધરતા નથી તે પણ હકીકત છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.